5 વાગે.
હા, 5 વાગે જવાનું હે.
મને એમ તો છે કે આજ તો આપણે કે ઉજાગર કદાચ કે બાજરી લેવા જાવ તો આપણે છે પણ 9 વાગે ભૂકા કાઢે. હવે વરસાદ આમ સવાર દીનો આમ
આવી વાર લાગશે.
કેટલો વરસાદ હોય કાબા હાજ?
આ તો હારું નો ચાલુ થયો હવા લગન વેલો કેટલો મેં આવ્યો.
વીજળી કેટલી કેટલા વાગે?
5 વાગે.
આપણે છે કે ઊભું થવા તો ને તોય ચાલ અલાર્મ મેક દે, અલાર્મ બેન. હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મંગલ, બાપા સીતારામ, હર હર મહાદેવ. અત્યારે હું ભાઈ કરવા પડે હાજે વ્લોગ ચાલુ કરજો, કારણ કે અત્યારે થશે 10:30 અને ભાઈ બહાર વરસાદ ને ભાઈ વીજળી કે ભૂખા કરે જો આગળ બાણ અને આગળ દીધું, કારણ કે ભાઈ એટલું જોરથી બાણ કર્યું ને મારે હું પડી જાય. આગળ વીજળી જો બહાર જો વીજળી કેટલી થાય, વાવાઝોડું હોય ને એવું લાગે પણ કેટલો વરસાદ આવી ગયો. તો ગજબ હો ભાઈ. આપણે કેમ આપણે દિવસ કેમ હોય, દિવસ એ જ ટાઈપ દેખાય કોપીટું પવન જેમ દિવસે કેમ દેખાય એટલી વીજળી થાય હે કે ઓછી થાય. આપેલ હે કે બે મેં થોડીક રીલું ને એવું શૂટ કરતા મને બેઠા બેઠા, કારણ કે ભાઈ આવું હોય એટલે કે નીંદર તો આવે નહીં, એટલે જાગતો હતી. આપણે આગળ દિન તો આવું હોય, કારણ કે આનું હે કે ભાઈ બહુ રિસ્ક ન લે, કારણ કે ઊંઘ તો આવશે નહીં, પણ ફોનમાં જોઈએ, કારણ કે લાઇટ છે નહીં, પણ આપણે પાવર બેંક છે એટલે પાવર બેંકમાં કે આપણે ફૂલ ચાર્જિંગ છે એટલે વાંધો ન આવે. તો ભાઈ આવું વાતાવરણ હોય કે બહુ બહાર રખડાય નહીં. હવે કેટલી રાતની ઊંઘ હતી ઊંઘ આજ પૂરી કરી લઈ, કારણ કે સવારમાં પાછું કે ભાઈ બાજરી લેવા જવાનું હતું, પણ એ તો હવે કદાચ એટલે વરસાદના કારણે રહે બંધ. હાલો હે કે ભાઈ અમને બેઠા બેઠા ફોન જોઈ. હા ભાઈ પવન હે કે અત્યારે પવન કેવી દિશા કરી ઘણા બધી ફેરવી નાખ્યું બધું તો, કારણ કે ભાઈ સાંજે પવન ઘણો હતો, વરસાદ એટલો. જો આ ભીંડાને જો બકાલો કેવું થઈ ગયું.
વરસાદ ભાઈ ગજબ પડ્યો અહીં. વીજળી એટલી થતી કે આમ ઊંઘ નહોતી આવતી ને ભાઈ લાઇટ નહીં ભાઈ, એટલે પંખા વગરની ભાઈ અત્યારે થોડી વાર ઊંઘ આવે ને સાથે ગરમી એટલી થતી, વરસાદ આવે તોય ગરમી થાય બોલો. હાલો ભાઈ ચા પાણી બનાવે તો ચા પાણી પી લે, કારણ કે આજ થઈ ગયું મોડું. ગાડી છે અમને બહાર પડી રહેવા દીધો. ચાલો પછી ચા પાણી પીને પછી ભાઈ કારખાને. વરસાદ આવે એવું તો અત્યારમાં છે જ તે છે જ વાદળું છે એમનું. ચાલો ભાઈ ચા બનાવે, ચા પાણી પીને પછી ભાઈ કારખાને આવે છે.
સા મેકો પણ હું ગરમ થયો નહીં આવી, વાર લાગશે.
કેટલો વરસાદ આવે કાબા હાજે?
આ તો હા નો ચાલુ થયો તી હવા લગન વેર્યો. એટલો મેં આવ્યો
વીજળી કેટલી થતી?
લાટ વેર્યો. આપણે લણવાનું હતું ને રહી ગયું લ્યો.
કારણ કે હે કે ભાઈ અડધું લેણું અડધું બાકી કા ભાઈ, તો કાલે તો અડધું લેણું રીટા બને.
અડધામાં ઓછું લણાણું તા, આ લણાઈ રહ્યા તો વરસાદ થઈ ગયો.
કેટલા દી ખમું હતી?
તો તડકો નીકળે ત્યાં લગન
ચાલો ભાઈ અમારે ચા બનાવે અને અમારે રીટા બેન થઈ ગયા તાર.
પાણી ભર્યું.
અમારે દિવાળી મહિના ટાર્ગેટ એ વેખાય છે કા રીટા?
કાંઈ નાઈ નો કામ છે ને કાંઈ ન છે.
બધું વેખાય છે ટાર્ગેટ બધું.
કાલથી પાછું ચલો. આમ તો તડકો નીકળે ત્યાં સુધી.
કાલથી એક ભાઈ પાછા ભાઈ દિવાળી મહિનો હે કે ચાલુ કરી દેવો, કારણ કે એક તરફ જતા હોય ને તો આમ હેવા પડી, પછી વચમાં બ્રેક ને એવું લઈ ગઈ તો પછી ઊભું થવું હે કે આળા ચડે. અરે ભાઈ કેવા ઝાડો બધા નમાડી દીધા. હાલો ભાઈ ચા પી લઈ. તો હાલો ભાઈ આપણું ટિફિન ને ચા પાણી પીને મસ્ત મજાના તાર થઈ ગયા. ના થઈ ગયું મોડું, કાંઈ વાંધો નહીં, પણ કાલથી પાછું 5 વાગે.
હા, 5 વાગે જવાનું હે.
મને એમ તો છે કે આજ તો આપણે કે ઉજાગર કદાચ કે બાજરી લેવા જાવ તો આપણે છે પણ 9 વાગે નિરાતે ઊભા થઈને આવો તમે.
કાંઈ નહીં તો વહેલા હારે જવાનું હતું, નક્કી થતું કામે ન જવાનું થાય ને તો વહેલા નામ ના તડકો ન થાય.
આ ફૂલ ઉગડી જાય ગાડી તો
પણ આમ ઓરમાં આવી ગયા ને કે આમ કેવા થઈ ગયા, નકર મસ્તી ના થયા.
વધતા નહીં. આ કરેણ તો કરેણના ફૂલડા તો આમ થી જ તો ઘણા બધા નમી જતા, એટલો પવન હતો.
આ તો
હાલ
કેટલી વીજળી થતી, બીક લાગ, કાનમાં ક્યાંક થવા મળે એટલે આમ ભડાકા થતા.
વીજળી કેમ થતી? અમારે બોળી દાતા હા ખોટી આને કાઢી નાખવી, કાઢી નાખવી.
એ બા નો કાઢવા દીકરી કાપીને તો કહેતા કાપી શું કામ એમ.
હા કાંઈ થયું તો કાપી નાખ, કારણ કે આમાં ભાઈ કાંઈ આવતું નથી ને ખોટે ખોટા અહીંયા ઓલી કરી કાંટા ને એવું પડે નહીં. ભાવ છોકરા રમતા હોય ભાણું ભાણ કદાચ આવે તો વાગે. એટલે કરેણ કેવી થઈ ગઈ રેટા તારી? નમી ગઈ. હા
એ ત્રાહી થઈ ગઈ, એને કાપ નાખી.
ભીંડા પડી ગયા તો સારું, શાક તો ન બને બીજી વાર.
ના ના, રાવા દે, ખાલી ભીંડા સિવાય કાંઈ બકાલું નથી.
હે હવે ભીંડાનું શાક ખાઈ ખાઈને થાકી જાય. અત્યારમાં 2-3 દિન 2-3 દિન ભીંડાનું શાક હોય જ તે. હા તો એ ખીલતો આ ફૂલડો મસ્ત હે પા.
કલર કલર ના હે, વ્હાઈટ, આસો ગુલાબી અને આ કેસરી.
હા જો તેને અલગ અલગ છે. જાસૂદ
એ ખાઈ રે, વધતા નહીં
વચ્ચે સોમાં હોઈ જાય ને એટલે નાઈ થાય છે, વધી જાય, બળી જાય.
એ ના થાય તે બળી જાય વચ્ચે નહીં. પાણી ન મળ્યું તો લસાવા માંડ્યા. આજ મળ્યું તે પાછા મસ્તી ના થઈ ગયા. હવે 4-5.
કારણ કે આ જમીન હે કે પાણી તરત સૂહી લે અમને. કાલે હે કે કારખાને જવાનો ટાઈમ થઈ ગયો ભાઈ. ભાઈ કારખાને વરસાદે બધી પ્લાનિંગ હે કે બધી વીખી નાખી, નકર તો ભાઈ કારખાને કઈ જવાનું નતું. કાલ શું મસ્ત મજા. ચાલો ભાઈ, ભાઈ કારખાને. હા, એ ભોકા ગાડા વરસાદ આમ સવાર દીનો આમ ચાલુ છે. આપણે તો ભાઈ કારખાનેથી વી આવે છે ઘરે. ડાયરેક્ટ ભૂખ લાગી, ડાયરેક્ટ બે જમવા માંડી એમ. એક સવારમાં વહેલા આવે ને?
હા, 5 વાગે.
કેટલા વાગે? હા, આપણે તો કે ઊભું થવા તો ને તોય ચાલ અલાર્મ મેક દે, અલાર્મ બંધ કરીને સુઈ જાઉં.
હા, મેં કે હું બે વાર હાથ કરવા આવી પછી હું હાથ કરવા નહીં આવું.
આટલે પાણી ફગાવે.
હા, કાંઈ વાંધો નહીં. હાલો હાલો, પાણી ફગાવું, ઊભો ન થાય તો.
હવે આપણે દૂધ એમાં, કારણ કે અમારે રીટા બનાવે.
અને અમે ચાર ચાર વાગ્યા રાખતા હોય ને ભાઈને ઠેઠ 6 વાગે ઊભું થઈને જવું.
ફોન કરવાનો મને ફોન,
ફોન કરી, ફોન ઉપાડે, હાથ કરું તો ન ઉભો તો ફોન તો ઊભો થઈ જાય.
કારણ કે હવે મોડા સુધી જાગતા હોય એટલે કદાચ આપણે ટ્રાય કરીશું. કારણ કે આપણે અલાર્મ થાક ભાઈ કેટલા વાગે? 4:20 મેં આપણે ઊભા થાય 5 વાગે,
અને નવરો થાય કરે 5:30 ના પૂજે ને તો 6 ફીટ
5 વાગે ઊભા થાય તો વગા કાટ
6 વાગે.
વાગી જાય.
કરે, દાંતણ કરે, બાર બાર.
તો.
તો હાલો ભાઈ, આપણે પહેલાં જમી લઈએ. તો ફેમિલી, આપણે તો ભાઈ મસ્ત મજાનું જમી લીધું હોય, કારણ કે અત્યારમાં કે ભાઈ જમીન વહેલા હોઈ જાય, કારણ કે એટલો બધો ફોનમાં જવાનો કાંઈ ટાઈમ હોય નહીં, કારણ કે સવારમાં વહેલા હાર ઊભું થવાનું હોય. અત્યારે ભાઈ વિડીયો એડિટિંગ કરવાનું, અપલોડ કરવો, એટલે ભાઈ બહુ એટલે બહુ સમય વીયો જાય. તો બસ ફેમિલી, આ વિડીયોને આપણે અહીં જ પૂરો કરી દઈએ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.